અવધપુરી રઘુકુલ મણિ વેદ વિદિત તેહી દશરથ નાઉ. વેદ વિદિત તેહી દશરથ નાઉ. વેદ વિદિત દશરથ નાઉ. વેદ વિદિત દશરથ નાઉ. અવધપુરી રઘુકુલ મણિ રામ. અવધપુરી રઘુકુલ મણિ રામ.
એક સુંદર મજાના સરયુનો કિનારો છે, સરસ મજાના રાજના મહેલો છે. મહારાજ રઘુના કુળમાં મહારાજ દશરથ એટલા પવિત્ર છે, પોતાના હૃદયમાં ધર્મને રાખ્યો છે, પોતાના જીવનમાં ભક્તિને રાખી છે, પોતાના જીવનમાં જ્ઞાનને રાખ્યું છે. આવા ધર્મ ધુરંધર, આવા સમજણ અને જ્ઞાનથી યુક્ત મહારાજ દશરથ સારી અયોધ્યાને સુખ આપી રહ્યા છે.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની. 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 હૃદય ભક્તિ મતિ સારંગ પાણી. હૃદય ભક્તિ મતિ સારંગ પાણી.
આ રામાયણ છે, આ રામાયણ છે. અને રામાયણનો અર્થ એ છે, રામાયણનો અર્થ એ છે કે આમાંથી એકાદ વસ્તુ જીવનમાં ઉતારવાની છે. આજ આપણે નક્કી કરવાનું છે કે હું ક્યાં છું, મારું જીવન કોના જેવું છે. આ રામાયણનું ગાન જે કરી રહ્યા છીએ ને, આમાંથી એકાદો શબ્દ યાદ રાખજો અને યાદ રાખી અને નક્કી કરજો કે હું આમાં ક્યાં છું.
આજ ધર્મ ધુરંધર, જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત મહારાજ દશરથ અયોધ્યાના રાજા તરીકે રાજ્ય કરી રહ્યા છે. કૌશલ્યા નામની એક રાણી છે, સુમિત્રા નામની બીજી રાણી છે, કૈકઈ નામની ત્રીજી રાણી છે. ત્રણ ત્રણ રાણીઓ છે. સમય પછી સમય જઈ રહ્યો છે, પણ કોઈ સંતાન નથી. સંસારમાં બધા જ સુખ હોય પણ એક બાળક ન હોય. ગમે એવો બંગલો હોય, ગમે એવી ગાડીઓ હોય, ગમે એવા સુખ હોય, પણ પુત્ર અને પુત્રી વિહોણું ઘર છે ને એ હંમેશા સૂનું લાગે છે. આજ મહારાજ દશરથને ત્રણ ત્રણ રાણીઓ હોવા છતાં ઘરમાં નાનું બાળક નથી. રાત્રિના સુવાનો પ્રયાસ કર્યો છે પણ આખી રાત ઊંઘ નથી આવી. અને એક વાર જ્યારે આખી રાત ઊંઘ નથી આવીને ત્યારે મહારાજ ઘડીક આમ પડખું ફરે છે, ઘડીક આમ પડખું ફરે છે, ઘડીક આંખ ખોલીને આકાશની સામે જુએ છે, ઘડીક આંખ ખોલીને કૌશલ્યા સામે જુએ છે, ઘડીક સુમિત્રાની સામું જુએ છે, ઘડીક કૈકઈની સામું જુએ છે. આજ આખી રાત્રિ મહારાજ દશરથને ઊંઘ નથી આવી અને આજ મનની અંદર એમ થયું છે, આજ મનની અંદર ગ્લાની થઈ છે કે મારી પાસે બધું જ છે, આવું મહાન મારું કુળ છે, આવા મહાન મારા પિતૃઓ છે, પણ આજ મારી ત્યાં સંતાન નથી, આજ મારી ત્યાં બાળક નથી.
એક બાર ભૂપતિ મન માહી, એક બાર ભૂપતિ મન માહી, એક બાર ભૂપતિ મન માહી, એક બાર ભૂપતિ મન માહી. ભયઉ ગલાની મોરે સુત નાહી, ભયઉ ગલાની મોરે સુત નાહી, ભયઉ ગલાની મોરે સુત નાહી, ભયઉ ગલાની મોરે સુત નાહી. એક બાર ભૂપતિ મન માહી, એક બાર ભૂપતિ મન
એકવાર આજ સારી રાત્રિ જ્યારે ઊંઘ નથી આવી, મારે આજ આપને કહેવું છે કે આ રામાયણની એક એક વાત છે ને એને ધ્યાનથી સાંભળજો. જે દિવસે તમને એમ લાગે કે મારા જીવનમાં કાંઈક ખૂટે છે, જે દિવસે તમારું મન મૂંઝાઈ જાય, જે દિવસે તમને કોઈ રસ્તો ન સૂઝે, તે દિવસે ક્યાં જાવું? જે દિવસે મન મૂંઝાઈ જાય, જે દિવસે કોઈ રસ્તો ન દેખાય, તે દિવસે ક્યાં જાવું? આજ મહારાજ દશરથ મૂંઝાયા છે, આખી રાત્રિ ઊંઘ નથી આવી. સવારમાં નાયા, પૂજા કરી અને એક રથને જોડાવી અને પોતાના ગુરુની પાસે ગયા છે. ક્યાં જાવું? ગુરુની પાસે જાવું.
ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા. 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 ચરણ લાગી કરી વિનય વિશાલા. ચરણ લાગી
કરી વિનય વિશાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા.
ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા.
જ્યારે મનમાં મૂંઝવણ થાય, જ્યારે કોઈ રસ્તો ન સૂઝે, જ્યારે અંધકાર લાગે, જ્યારે સમાજમાંથી ક્યાંયથી આપણને સાચી દિશા ન મળે, અમારી રામાયણ એવું કહે કે ગુરુની પાસે જઈ વિનયપૂર્વક ગુરુને પ્રણામ કરી અને ગુરુને કહેવું કે હે ગુરુ, આજ મારી પાસે બધું જ છે, પણ હે ગુરુદેવ, આ રઘુકુળ, આ સૂર્યવંશ મારાથી અટકી જશે?
ત્રણ ત્રણ રાણીઓ હોવા છતાં હે ગુરુદેવ, મને પુત્ર નથી ને બસ મને પુત્રની ઈચ્છા છે અને આજ હું આપના આંગણે આવ્યો છું, મને કાંઈક આશીર્વાદ આપો ગુરુ, હવે મને દુઃખ થઈ રહ્યું છે. આટલો મહાન રઘુકુળ, આટલી આટલી મારી મહાન જે પેઢીઓ છે એ પેઢીઓ મારાથી અટકી જશે? અને આજ ગુરુએ આગળ આવી મહારાજ દશરથના માથે હાથ મૂકી, એના વાહામાં હાથ મૂકીને કહ્યું કે હે રાજા, તમે ધીરજને ધારણ કરો અને તમને આપેલી ધીરજ છે ને એ જ તમારા સુખનું કારણ બનશે.
ધારહુ ધીર હોય સુત ચારી.